સુરત RTOના રઢિયાળ કારભારથી લોકો પરેશાન થયા છે. Surat R T O driving test track registration પર અરજદારોનો વિરોધ જોવા મળ્યો. લાયસન્સ લેવા આવેલા અરજદારોને ધક્કા ખાવાના વારા આવ્યા છે. વારંવાર એપોઇન્ટમેન્ટ કેન્સલ કરતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. અનેક વાહન લાયસન્સ મેળવનારને છેલ્લા દસ દિવસોથી ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. આરટીઓ તરફથી કોઈપણ જવાબ નથી આપવામાં આવતો હોવાનો આરોપ અરજદારો લગાવી રહ્યા છે. આરટીઓ ટેસ્ટ ટ્રેક બહાર વાહન ચાલકોની લાંબી કતારો લાગી છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ નંબર આવતા એપોઇન્ટમેન્ટ કેન્સલ થઈ જાય છે. નંબર આવે તો આરટીઓ ટેસ્ટ ટ્રેક પર કેમેરા બંધ થઈ જાય છે. આરટીઓ પર ટેકનોલોજીની સુવિધા દુવિધા બનતા લોકો ત્રાહિમામ થયા છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ સર્વર ડાઉન થતા હોવાની ફરિયાદ પણ ઉઠી છે. તો બીજી તરફ વરસાદના કારણે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર પાણી ભરાઈ જતા અચાનક બંધ કરી દેવાય છે આરટીઓ. આરટીઓ દ્વારા સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરાતો હોવાની માત્ર વાતો જ અહીંયા દેખાઈ રહી છે.
અહીંયા હું લાયસન્સ માટે અહીંયા આવ્યો છું. ત્રેવીસ તારીખની મારી ડેટ હતી. અત્યારે રોજને રોજ સવારે આવું છું, બરાબર, અને ચાર પાંચ કલાક અહીંયા રહું છું, બરાબર. પછી એક જ રિસ્પોન્સ મળે કે સર્વર ડાઉન છે. કોઈક વાર ત્રણ ચાર ગાડી ચાલે, પછી ગેટ બંધ કરી દે કે સર્વર ડાઉન થઈ ગયું, કેમેરા બંધ છે, એવી રીતના બધું અમને કરે.
ભણવા જાવ છો તમે?
હા, હું ટ્વેલ્થ કરું.
કેટલા દિવસથી આવો છો તો ભણવાનું કઈ રીતે એડજસ્ટ થાય?
હા, ભણવાનું તો કેવી રીતના એક છે, અહીંયા આવીએ, બરાબર, લાઇસન્સ એ જોઈ છે, બરાબર. એટલે પછી આમાં એવું થાય કે ત્રણ ચાર કલાક અહીંયા અમે રહીએ, પછી ઘરે જઈને કરીએ છીએ.
અને હું અહીંયા પાલ આરટીઓમાં ફોર વ્હીલરની એક્ઝામ આપવા આવી છું. અમે રોજ પાંચ છ દિવસથી આવીએ છીએ અને રોજ સવારે દસ વાગે આવી જવાનું, પાંચ વાગ્યા સુધી ઊભા રહેવાનું, પાછું ઘરે જવાનું. એવું લાગે છે કે પાલ આરટીઓમાં અમે નોકરી કરીએ છીએ. એટલે હવે આ લોકો શું આન્સર આપે છે, અત્યારે શું કરવું છે એ કંઈ આન્સર આપતા નથી કોઈ આ લોકો આપણને. એટલે ઊભા રહીએ છીએ અને રાહ જોઈએ છે કે ક્યારે આન્સર મળે તો પછી આગળ થાય.